પટેલ હ્યુન્ડાઈ ખાતે તાજેતરમાં લોન્ચ થયેલ ક્રેટા ઇલેક્ટ્રિકનો લોન્ચિંગ કાર્યક્રમ મેયર શ્રી ભરતભાઈ બારડ અને પટેલ હ્યુન્ડાઈના શ્રી મનનભાઈ વાઘાણી તથા અન્ય આમંત્રિતોના હસ્તે કરવામાં આવ્યું. હાલ વધી રહેલી ઇલેક્ટ્રિક કારમાં સર્વોત્તમ ફીચર ધરાવતી ક્રેટાનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ અંગેની વધુ માહિતી પટેલ હ્યુન્ડાઈના જનરલ મેનેજર શ્રી અમરીશભાઈ પંડ્યાએ આપી હતી.
આજે ભાવનગર પટેલ હ્યુન્ડાઈની અંદર અ, ચિત્રા શોરૂમ ખાતે નવી ક્રેટા ઇલેક્ટ્રિક કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું અને આ કાર લોન્ચિંગમાં આપણા ભાવનગરના શ્રી મેયર શ્રી ભરતભાઈ બારડ, અ, પરેશભાઈ સોલંકી અને મનનભાઈ વાઘાણી, જે પટેલ હ્યુન્ડાઈના માલિક, એ સિવાયના દરેક ઉપસ્થિત મહેમાનોની વચ્ચે આજે ક્રેટા ઇલેક્ટ્રિકનું લોન્ચ કરવામાં આવી. આ ગાડી અત્યારે બે બેટરી પોઝિશનમાં અવેલેબલ છે અને છ કલર સાથે અવેલેબલ છે. આ ગાડી આપ લોકોને પટેલ હુન્ડાઈ શોરૂમ ચિત્રા ખાતે ડેમો અને ડિસ્પ્લે અને ટેસ્ટ ડ્રાઈવ માટે અવેલેબલ છે, તો એક વખત શોરૂમની મુલાકાત કરવા વિનંતી. અને આ ગાડીની જે કિંમત છે એ અઢાર લાખથી લઈ અને છવ્વીસ લાખ સુધીના ટોટલ છ વેરિયન્ટમાં ઉપલબ્ધ છે, તો ગાડી રૂબરૂ જોવા પધારવા માટે નમ્ર આવેદન છે.
અચ્છા, આની ચાર્જિંગ સિસ્ટમ કેવી રીતના?
ચાર્જિંગ સિસ્ટમ આની અત્યારે ઈવી સ્ટેશન ઉપરથી આપણે ત્રીસથી પાંત્રીસ મિનિટમાં ફૂલ ચાર્જ કરી શકો છો. ઇવન જે એક્સ્ટ્રા બેટરી આપેલી છે, જે ઘરેથી પણ આપ ચાર્જ થાય છે, પણ એમાં થોડો અત્યારે ટાઈમ થોડો લાંબો ખેંચાઈ જાય છે, આઠેક કલાક જેવો એનો ટાઈમ લાગે છે. પણ જે બેટરીની એવરેજ છે એ ત્રણસો ને પંચાણું કિલોમીટરની અને એક બીજી હાઈ રિઝોલ્યુશનની બેટરી ચારસો ને પંચોતેર કિલોમીટર સુધી ફૂલ ચાર્જમાં આપ ગાડી ચલાવી શકો છો. અને દરેક ઓટો વેરિયન્ટમાં અલગ અલગ કલરમાં, છ કલરમાં ઉપલબ્ધ છે. હવે જે પેટ્રોલ અને ડીઝલ મોડલમાં અવેલેબલ છે, પણ આ અલગ ન્યૂ ઇનોવેશન જે હવે હવે પછીનો ફ્યુચર ટાઈમ છે એ ઇલેક્ટ્રિકનો છે. તો સાથે સાથે હુન્ડાઈની ઓલરેડી ઇલેક્ટ્રિક ગાડીઓ આવે જ છે, જેનું કોના અને આયોનિક ફાઈવ. પણ અત્યારે જે આ ક્રેટા લોન્ચ થઈ એ બીજી બધી કમ્પેરિઝનની ગાડીમાં ક્રેટા બ્રાન્ડના હિસાબે ઇલેક્ટ્રિક મોડલ વધારે અ, ચાલશે. પ્લસ સિસ્ટમ ફેસિલિટી અને જે પ્રોડક્ટ ક્વોલિટી છે હુન્ડાઈની અને ખાસ કરીને ક્રેટાની, એ તો આમાં મેન્ટેન થયેલી જ છે. તો ક્રેટા બ્રાન્ડ છે ને આ બ્રાન્ડ ઉપર ઇલેક્ટ્રિક અઢાર લાખથી બાવીસ ચોવીસ લાખ સુધીના વેરિયન્ટ ખરીદવામાં પણ કશો અ, વિચાર કરવાની જરૂર હોય નહીં એવું લાગે છે. જેની સામે ડીઝલ ગાડીઓ સિટીમાં ફરતી હોય એની કરતાં ઇલેક્ટ્રિક ગાડીઓ ફેરવવાની વધારે મજા આવે.
ઓલ ઇન્ડિયા લોન્ચ ત્રણ દિવસ પહેલાં જ થઈ છે. હવે ધીમે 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 બધા જ શોરૂમ અને સિટીમાં લોન્ચ થાય છે, પણ અત્યારે ઇન્ક્વાયરી સારી એવી છે. અત્યાર સુધી પ્રાઇઝની અને ગાડીની રાહ જોઈતા હતા કસ્ટમરો, પણ એ જ કસ્ટમર માટે અત્યારે ટેસ્ટ ડ્રાઈવ અવેલેબલ છે, પ્લસ હોમ વિઝિટમાં પણ અમે લોકો ગાડી લઈને એમને બતાવી શકીએ છીએ. તો જેમ જેમ ખબર પડશે, ગાડી જોશે, એમ આનું માર્કેટ ખુલશે અને ગાડીઓ વેચાશે એવું દેખાય છે.